નમસ્કાર યુટ્યુબ ફેમિલી, હું Bhavesh Makwana સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Bhavesh Makwana News. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, સાઠથી સિત્તેર વર્ષના પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકોની મફત સારવાર માટે બનાવાશે હેલ્થ કાર્ડ. તો મિત્રો, ખૂબ જ સરસ મજાના સમાચાર આપણી સામે આવી રહ્યા છે અને મિત્રો, તમને ગમે તેવી ભાષામાં આપણે વીડિયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. તો મિત્રો, વીડિયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ આપણે મૂકવાના હોઈએ, જેથી કરીને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આજે રાજ્યસભામાં શ્રીમતી જેબી મેયર હિશમે કેન્દ્ર સરકારને વરિષ્ઠ નાગરિકોના લાભો અંગે એક પ્રશ્ન પૂછ્યો કે શું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જણાવશે? તો પહેલો પ્રશ્ન જોઈએ, શું સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને મફત સારવાર માટે હેલ્થ કાર્ડ આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે? ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે યોજના હેઠળ સારવાર લેવાના રોગોની વિગતો અને યોજના હેઠળ કેટલી હદ સુધી સારવાર ઉપલબ્ધ થશે? તો શું આ યોજના કેશલેસ છે? ત્યારબાદનો પ્રશ્ન, શું હોસ્પિટલોને યોજના હેઠળ સૂચિબદ્ધ કરવામાં આવી છે? ત્યારબાદનો પ્રશ્ન, યોજનામાં રાજ્ય સરકારની ભાગીદારી છે કે કેમ? જો તેમ હોય તો તેની વિગતો. અને પાંચમા પ્રશ્નની વાત કરીએ તો આ વર્ષે આ યોજના માટે કેન્દ્ર સરકાર દ્વારા કેટલી રકમ ફાળવવામાં આવી છે? તો શ્રી પ્રતાપરાવ જાધવે, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાજ્યમંત્રીએ જવાબ આપ્યો. તો પહેલા પ્રશ્નના જવાબની વાત કરીએ તો ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ ભારત સરકારે સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના કુટુંબના ધોરણે રૂપિયા પાંચ લાખ સુધીનો મફત સારવાર લાભ આપવાનો નિર્ણય કર્યો છે, આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના માટે. મિત્રો, તો વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન વયવંદના કાર્ડના રૂપમાં અલગ આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે છે. ત્યારબાદના પ્રશ્નના જવાબની વાત કરીએ તો નવીનતમ National Master of Health Benefit Package એટલે કે એચબીપી મુજબ આ યોજના સત્યાવીસ તબીબી વિશેષતાઓમાં ઓગણીસો ને એકસઠ પ્રક્રિયાઓને આવરી લેતી કેશલેસ આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે, જેમાં general medicine, general surgery, orthopaedics, cardiology, oncology વગેરેનો સમાવેશ થાય છે. તો જેના લાભો વિવિધ દ્વારા લાભ લેવામાં આવે છે. તમામ વય જૂથોના લોકો માટે તેને લઈ શકાય છે.
આમાં સારવાર સેવાઓનો સમાવેશ થાય છે, જેમ કે હેમોડાયાલિસિસ અથવા peritoneal dialysis, acute ischemic stroke, acute hypertension, total hip replacement, total knee replacement, percutaneous transluminal coronary angioplasty જેવા diagnostic angiogram, single chamber permanent pacemaker, pacemaker pacemaker permanent implant વગેરેનો સમાવેશ થાય છે. તો વરિષ્ઠ નાગરિકો માટે ઉપલબ્ધ વધુમાં રાજ્યોને સ્થાનિક સંદર્ભમાં આરોગ્ય લાભના પેકેજોને વધુ અનુરૂપ બનાવવા માટે સુગમતા પૂરી પાડવામાં આવી છે. ત્યારબાદના પ્રશ્નના જવાબની વાત કરીએ તો એબીપીએમ જય એ સંપૂર્ણપણે કેશલેસ અને પેપરલેસ સ્કીમ છે. ત્યારબાદ વાત કરીએ તો યોજના હેઠળના લાભાર્થીઓ સૂચિબદ્ધ હોસ્પિટલોના નેટવર્ક દ્વારા યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર છે. તો ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં કુલ ઓગણત્રીસ હજાર નવસો ને ઓગણત્રીસ હોસ્પિટલો આ યોજના હેઠળ સૂચિબદ્ધ છે. ત્યારબાદ વાત કરીએ તો એબીપીએમ જય સંપૂર્ણપણે સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે અને ખર્ચ કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે વહેંચવામાં આવે છે. તો ઉત્તર પૂર્વીય રાજ્યો અને ત્રણ હિમાલય રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો સિવાયના તમામ રાજ્યો માટે કેન્દ્રીય હિસ્સા અને રાજ્યના હિસ્સાનો ગુણોત્તર સાઠ જેમ ચાલીસ છે. તો ઉત્તર પૂર્વ રાજ્યો અને ત્રણ હિમાલયન રાજ્યો, તો કેન્દ્રશાસિત પ્રદેશો અને જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ માટે કેન્દ્રના હિસ્સા અને રાજ્યના હિસ્સાનો ગુણોત્તર નેવું જેમ દસ છે. તો કેન્દ્રશાસિત પ્રદેશોના કિસ્સામાં વિધાનમંડળ વિનાના કેન્દ્રશાસિત પ્રદેશો માટે પ્રીમિયમનું કેન્દ્રીય યોગદાન સાઠ જેમ ચાલીસ છે. તે જ ગુણોત્તર સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોની સારવાર માટે સમાન છે પર થયેલા ખર્ચને પણ લાગુ પડે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભારત સરકારે આ યોજના માટે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કેન્દ્રીય હિસ્સા તરીકે રૂપિયા સાતસો ને બાવીસ કરોડની રકમ મંજૂર પણ કરી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.